બેંકમાંથી નાણાં ઉપાડતા નાગરિકો પર વોચ રાખી વાતો અને વિશ્વાસમાં લઈ રોકડને બદલે રૂમાલમાં બાંધેલા કાગળોની ગરડી પકડાવી ભાગી છૂટતી ગેંગના બે સાગરીતોને ઉમરા પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતના ઉમરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે બેંકોમાંથી નાણાં ઉપાડતા શહેરીજનો પર વોચ રાખી તેઓને વાતોમાં ભોળવી અને વિશ્વાસમાં લઈ જઈ તેઓ પાસેથી રોકડને બદલે રૂમાલમાં બાંધેલા કાગળોની ગડી પકડાવી છેતરપિંડી કરતી ટોળકીના બે રીઢાઓ આયુષ મિશ્રા તથા પ્રદીપ ગૌતમને ઉમરા પોલીસે ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા ઉમરા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. પોલીસે પૂછપરછમાં રીઢાઓમાં આયુષ મિશ્રાએ કબૂલાત કરી હતી કે તે અગાઉ વરાછા, ખટોદરા અને કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં ઝડપાઈ હોવાની કબૂલાત કરી છે. તો રીઢાએ એવી કબૂલાત કરી હતી કે તેઓ બેંકમાંથી નાણાં ઉપાડતા પુરુષ ઇસમો પર વોચ રાખી નાણાં લઈ બેંકની બહાર નીકળે ત્યારે એક આરોપી તે પુરુષ ઈસમ પાસે જઈ વાતો કરી પોતાની પાસે 2 લાખ રૂપિયા છે અને ગામડે મોકલવાના છે અને મારી પાસે બેંક એકાઉન્ટ નથી, જેની તું મદદ કર એમ જણાવી વિશ્વાસમાં લઈ અન્ય એક આરોપી તેઓ પાસે જઈને તે પુરુષ ઈસમને વિશ્વાસમાં લઈ આપણે ગરીબ માણસની મદદ કરવી જોઈએ તેમ કહી આ ગરીબ ભાઈને મની ટ્રાન્સફરની ઓફિસે જઈ મની ટ્રાન્સફર કરાવી આપી તેમ જણાવી વાતોમાં ભોળવી નાણાંને બદલે રૂમાલમાં બાંધેલ કાગળોની ગડી પકડાવી ભાગી છૂટતા હતા. હાલ તો ઉમરા પોલીસે રીઢાઓથી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.